અને આ પંચાયતને ગમે તેમ કરીને હેરાન કરવાની એક મોટામાં મોટું ષડયંત્ર આ રીડે છે. જેને દુખે છે પેટને દુખે છે પેટને કૂટે છે માથું, એવા લોકો આ ગામને ગમે તે રીતના બગાડવા માંગે છે.
डभोई तालुका के साठोद गांव में बोर के काम को लेकर विवाद छिड़ गया है।
गांव के कुछ लोगों का आरोप है कि आदिवासी क्षेत्र की बारीशेरी में बोर का काम अधूरा रहते हुए करीब 2,44,000 रुपए का भुगतान कर दिया गया, जिसे वे भ्रष्टाचार बता रहे हैं।
वहीं दूसरी ओर गांव के कुछ ग्रामीणों का कहना है कि बोर का काम पुराने प्रशासन द्वारा एस्टीमेट के अनुसार किया गया है और उसमें मोटर पंप और बिजली कनेक्शन का कोई प्रावधान नहीं था।
उनके मुताबिक गांव में विकास कार्य हुए हैं और आगे मोटर पंप लगाने का आश्वासन भी दिया गया है।
अब सवाल यह है कि साठोद गांव में सच क्या है, वित्तीय गड़बड़ी या विकास? आपकी राय क्या है? कमेंट में जरूर बताएं और यह खबर ज्यादा से ज्यादा लोगों तक पहुंचाने के लिए शेयर करें।
સાઠોદ ગામે મિટિંગ રાખેલી હતી 2-3 દિવસ અગાઉ, 2-3 દિવસ થયા ને એની અંદર ટ્યુબવેલનો પ્રશ્ન લઈને આવેલા હતા. એ હકીકતની અંદર ટ્યુબવેલ એકલો જ છે એસ્ટિમેટની અંદર અને ટ્યુબવેલમાં કોઈ ખામી અમને બિલકુલ દેખાતી નથી અને સારી રીતના ગામની અંદર બધા કામો સારી રીતના થાય છે. હવે નવા કામ જે થાય એ બી સારી રીતના થયા છે, પણ કાયમ જ એકનો એક વિરોધ લઈને આવે છે લોકો કે તમે ભ્રષ્ટાચાર કરો, તમે ભ્રષ્ટાચાર કરો. તો એમને અમે કોપી પણ આલી છે ભ્રષ્ટાચાર એની આપણે એસ્ટિમેટની, તે છતાં એ કાયમ જ એકની એક વાત લઈને આવે. તો અમે એમને એવું કીધું કે ભાઈ, તમે ઉપર ઊભા રહીને કરાવડાવો, તો અમને કોઈ મતલબ નથી ભ્રષ્ટાચાર જોડે, બરોબર? અને આ પંચાયતને ગમે તેમ કરીને હેરાન કરવાની એક મોટામાં મોટું ષડયંત્ર આ રીડે છે. જેને દુખે છે પેટને દુખે છે પેટને કૂટે છે માથું, એવા લોકો આ ગામને ગમે તે રીતના બગાડવા માંગે છે.
સાઠોદ ગામે જે અત્યારે ભ્રષ્ટાચારની જે વાત ચાલી રહી છે, એમાં નગરીમાં અરે બારશીરીમાં જે બોરનું કામ થયેલું છે, એ બોરનું કામ વહીવટદાર પહેલાં કામ થયેલું છે અને અમારી જે પંચાયત નવી બોડી આવીને બેઠેલી છે એને કોઈ પ્રોબ્લેમ નથી અને એમને કોઈ જાણતા નથી. પછી હવે બોરમાં જે એસ્ટિમેટ કોપી અમે જઈને જોયું છે, એ બોરની એસ્ટિમેટ કોપીમાં આપણે મોટર પંપ કશું છે નહીં હાલમાં અત્યારે. એટલે એ જે તે કોન્ટ્રાક્ટર હશે તે નાખવાનો નતો, તે ગામજનોએ જે કંઈ હશે તે લોકોએ હોબાળો ઉચકી અને મિટિંગ ચાલતી હતી અમારી, એ મિટિંગમાં હોબાળો બોલાયો કે ભાઈ ગ્રામ પંચાયત ચોર છે, ગ્રામ પંચાયત ભ્રષ્ટાચારી છે. એટલે અમારે એવું બોલવું પડ્યું કે ભાઈ કે ભ્રષ્ટાચારી કઈ રીતે છે. એટલે અમે ઉપર તપાસ કરી, એટલે પછી શૈલેષભાઈ સોટાને વાત કરી કે આવવાનું આવું છે, તો પણ એમને એવું કીધું છે કે ભલે એસ્ટિમેટ કોપીમાં નથી, પણ અમે બોર અને મોટર પંપ અમે નાખી આપીશું, અંદર કરી આપીશું. અને
આ પહેલેની બોડીનું છે કે આ બોડી?
વહીવટદારનું છે.